ના ના, જો જો આવ્યું. એ ભાઈ ભૂત, એ ભૂત, એ ભાઈ, એ ભાઈ, એ એ લાઈટ કા? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ લાઈટ કા લબક જબક થાય?
પણ હું છે હવે તો લાઇટ બિલ ના ભર્યું હોય થાય એવું. હવે
મને લાગેલા ભૂત છે.
હવે તાર માઈસીને એલઈડી દેવા ગઈ હતી ભૂતને? ક્યાંય જોયા ભૂત એલઈડી વાપરતા હોય એવા?
એલા એ ભાઈ, મને બીક લાગે એલા.
એ તો
એલા એ અવાજ છે નો?
એ તો ભાઈ તારા પેટનો અવાજ છે હવે.
ના ના ભાઈ, એલા પેટમાં ગુડગુડ અવાજ આવે, આ તો ધડ ધડ કંઈક અવાજ આવ્યો.
હા, તો ભૂત ભૂખું થયું ને, ભૂખું ભૂત છે નહીં?
ના ના ભાઈ, આ કંઈક આવ્યું.
ટાણા હમું હુઈ જવાય.
એલા એ મેં સાંભળ્યું છે ભૂત કેટલાય પ્રકારના આવે. એલા તમે માનવા ના દ્યો પાછા,
હા, તાર મામા માસી છોકરા રહ્યા ને બધાય.
તમે માનવા ના. એ જો આવ્યું, હું તમને કહું છું ને, તમે માનવા ના દ્યો. મેં જોયું છે ભૂતના પિક્ચરમાં પેલા બધામાં આવું થાય છે એલા.
હા, સૌથી પેલા જે ડરપોક માણા હોય ને એ જ મરી જાય.
એ પેલા તું આ મોર તું હાલ એલા.
ના રે ના, બીતો હોય પેલા મરે, હું ના જાઉં.
ના ભાઈ, એ એ રેવા દે ને એલા. એ એ એલા એ ભાઈ, આ રૂમમાં કોક પેલા મરી ગયો ને, મેં એવી વાત સાંભળી હતી એલા.
હા હા, ભાડું એડવાન્સમાં ભરીને મર્યું લાગે એટલે જ અહીંયા ફરે છે નહીં?
તું મસ્તી ના કર એલા. ભાઈ એ મને ભૂતથી બહુ બીક લાગે એલા. આમાં હશે જ તે ભૂત, ન હોય એવું બને જ નહીં.
એલા ભાઈ એવું ના હોય કાંઈ.
ના ના, જો જો આવ્યું. એ ભાઈ ભૂત, એ ભૂત, એ
એલા હે હે ભૂત ના હોય, પવનના હિસાબે ખુલ્લું. તું શાંતિ રાખ, પણ તું બેહી જા ભાઈ, પવનના હિસાબે ખુલ્લું હોય હવે.
પવન થોડોક દરવાજો ખોલે પણ હવે. હે ભૂત, તું અહીંયા ક્યાંય હોય ને તો અમને હેરાન ના કરતો હો એલા.
હા, ભાડું ભર્યું તું તારે જ.
ભાઈ રેવા દે ને, બીવરાય માને ભાઈ તું. જો એ માં આવ્યું, જો આવ્યું, જો પૂરું થઈ ગયું. હું તને કહું છું ને,
હા, એમની આ બત્તીમાં અત્યારે ચાર્જિંગ પૂરું થઈ ગયું.
હું અહીં ભૂત છું. આ હા હા.
જો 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 એલા જો, હું તને કહું છું કઈક છે.
તારા મોબાઈલની રિંગટોન છે હોપારા,
ઓહો,
રિંગટોન રાખીને ભૂલી જાવ છો.
મને લાગે એલા ભૂત જેવું નહીં હોય હો કઈ.
એટલે એ તો હું તને કહેતો હતો આ બધી લોજિક હોય.
એ તો લાગે જ છે હવે, ભૂત જેવું કઈ લાગતું તો હવે.
ભાગો.
મને લેતો.
ભાડું તો દેતા જાવ.